Hello friend, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી WebSankul Official YouTube channel પર. મારી સાથે છે દિશાંત સાહેબ, મોસ્ટ welcome.
Thank you સાહેબ. ખાસ સાહેબ, વિદ્યાર્થી મિત્રો બધાને કહી દઉં કે ખૂબ સુંદર મજાની તમારા માટે માહિતી છે, તો તમામ વિદ્યાર્થી મિત્રો છે આ લેક્ચરની લિંક છે બધા જ મિત્રોને શેર કરી દો, કારણ કે સુંદર મજાની આપણે વાત કરવાના છીએ કે મહેસૂલી તલાટી જે 2025માં આવવાની છે તેનો સિલેબસ શું રહી શકે એવી સુંદર મજાની માહિતી આપણે બધાને આપવી છે.
ચલો માહિતી આપીએ. પહેલા ઓડિયો વિડીયો બધું ક્લિયર હોય તો એક કન્ફર્મેશન આપી દો, પછી એક સરસ મજાની આપણે માહિતી આપી દઈએ. હું ને દિશાંત સાહેબ, મહેસૂલ તલાટી સાહેબ 2025.
સાહેબ, આમાં કાગ ડોળે બધા વાટ જોતા હતા અને ઘણા બધા એવા હતા અવઢવમાં કે સાહેબ નહીં આવે ને ભરતી કેલેન્ડરમાં છે નહીં, પણ ગૌણ સેવા બધું સ્પેસિફાઈ કરી દીધું કે અમે ભરતી આપવાના છે ની 2300+ આપવાના છે, રાઈટ?
હા, 2300+ ને આ બાજુ 2025, બરાબર.
25, સાચી વાત છે,
તો અત્યારે મામા બહુ જ ટ્રેન્ડિંગની અંદર સાહેબ આ ટોપિક જતો રહ્યો છે, મહેસૂલ તલાટી, બરાબર.
સાચી, બરાબર છે.
ઓકે, આમ કહેવાય ને ઘણા સ્ટુડન્ટની સાહેબ રાહ છે કે આનો અભ્યાસક્રમ શું આવશે.
રાહ છે, શું હશે સાહેબ? જેવો CONSTABLE વખતે બધાને આતુરતા હતી કે સાહેબ CONSTABLE આવશે ને શું બદલાવ આવશે, એવો જ સાહેબ અત્યારે માહોલ જામ્યો છે કે ભાઈ મહેસૂલ તલાટીમાં સાહેબ શું સિલેબસ હશે, શું સિલેબસ હશે, સતત સાહેબ એ જ કોમેન્ટ આવી રહી છે, રાઈટ?
એ જ કોમેન્ટ હજી સાહેબ આપણે કાલે જ વિડીયો મૂક્યો, 30,000 વ્યૂને પાર કરી ગયો, બરાબર.
હા, અરે
એના ઉપરથી તમે અંદાજો લગાવી શકો છો કે આ ભરતીની પાછળ સાહેબ બહુ બધો માસ છે.
બહુ માસ છે, સાચી વાત છે,
ચાલો ડન, જય માતાજી ઓલ ઓફ you. Okay, એક વખત શેર કરી દો, પછી બધી માહિતી આપીએ છીએ. મયુરધ્વજસિંહ, બધી માહિતી આપીએ છીએ, સંભવિત શું હોઈ શકે, અમારી પાસે જે માહિતી છે, સાહેબ પાસે જે માહિતી છે, એના આધારે આપણે તમને કહેવાનું છે.
બરાબર છે,
સાહેબ કાલે તો ઓલરેડી માહિતી આપણે આપી જ દીધી હતી આના રિલેટેડ કે એક તો સાહેબ ગ્રેજ્યુએશન ઉપર આ ભરતી આવવાની છે.
આપી દીધી છે, આવવાની છે સાહેબ. 33 ને બદલે 35 વર્ષની એજ વધારી છે, હા 35 કર્યા છે,
હા, 33ના બદલે 35 અને કેટેગરી વાઇઝ જે યરના લાભ મળે એ, તો એ બાબતની આપણે કાલે ચર્ચા કરી દીધી હતી.
એ તો મળશે જ, બરાબર છે,
તો સાહેબ હવે અહીંયાથી હવે આગળ વધવાનું છે.
વધવાનું છે,
કાલે આપણે જૂનો અભ્યાસક્રમ બતાવ્યો હતો અને પછી કાલની જે આપણે કમેન્ટ જોઈ, લગાતાર સાહેબ આને લઈને બહુ કમેન્ટ આવી, સિલેબસ શું હોઈ શકે.
બતાવ્યો તો કે સાહેબ સિલેબસ શું હશે, કારણ કે સાહેબ વિદ્યાર્થી મિત્રોને અત્યારે તૈયારીની શરૂઆત કરવી છે, પણ વિદ્યાર્થી મિત્રો મનમાં સતત એ હશે કે હું એ જે કરીશ એ નહીં હોય તો સિલેબસમાં, એટલા માટે આપણે એને સ્પેસિફાઈ કરી દેવું જોઈએ આવો સંભવિત હોઈ શકે સાહેબ, રાઈટ?
હા, આવો સંભવિત હોઈ શકે અને આના રિલેટેડ જ આવશે.
હા હા, બરાબર છે,
કદાચ સાહેબ ગુણભાર અલગ હોઈ શકે, બાકી આના રિલેટેડ જ અભ્યાસક્રમ આવશે, બરાબર. પણ જે હશે એ સાહેબ સંભવિત હશે.
સંભવિત રહેશે, કારણ કે સાહેબ હવે ટૂંક સમયમાં નોટિફિકેશન તો આવવાનું છે, પણ આપણે વિદ્યાર્થી મિત્રો અગાઉ તૈયારી કરી શકે એટલા માટે આપણે એક પથ આપી દઈએ કે ભાઈ આ રીતે તમે ચાલો તો તમારે આગળ બેનિફિટ થાય છે, રાઈટ?
હા, ટૂંક 100%. તો સાહેબ ચાલુ કરીએ.
ચાલુ કરી સાહેબ.
ઓકે, શરૂઆત કરતા પહેલા એક સાહેબ સરસ મજાની આપણે સ્ટુડન્ટને માહિતી આપી દઈએ. મહેસૂલ તલાટીનો કોર્સ આપણી એપ્લિકેશનમાં છે, બરાબર?
આવી ગયો છે.
60% ઓફ છે. 3 મહિના માટે 1800, 6 મહિના માટે 2800 અને એક વર્ષ માટે 4000માં તમે આ કોર્સ પરચેસ કરી શકો છો.
ચાલો ચાલો, ખરી
60% ઓફ છે. પ્રોમો કોડ એપ્લાય કરી દેજો, કેપિટલમાં પાવર પ્લે.
Power play.
હવે સાહેબ, કદાચ કોઈ તલાટીનો આપણે જે કોર્સ મૂક્યો છે લગભગ એ જ આવવાનો છે, છતાં કોઈ ચેન્જીસ આવે છે તો આપણે WebSankul તમને કરી આપશે, એટલે એ બાબતે ચિંતા ન કરતા.
એ જ આવવાનું છે, બરોબર છે. તમે નિશ્ચિત રહેવાનું છે કે સાહેબ એક કોઈ પણ નવું કઈ આવશે તો આપણે એને દેવાના છે વિદ્યાર્થી મિત્રોને.
હા, અને આપણી પાસે બધું છે મામા, આટલી બધી ફેકલ્ટીઓ આપણી પાસે છે, બરાબર? તો કઈ બી કદાચ નવું આવે છે તો આપણે એની અંદર ઉમેરી દઈશું. સાહેબ, એવું તો નહીં જ થાય કે રશિયાનું બંધારણ આવશે.
બરોબર છે. નો આવે સાહેબ, એ ભારતનું જ આવે સાહેબ, રાઈટ?
હા, એ ભારતનો જ આવે, આફ્રિકાનો ઇતિહાસ તો આવવાનો નથી, બરાબર?
નો થાય, પોસિબલ જ નથી એવું.
એ પોસિબલ જ નથી. એટલે કઈ બી કદાચ નવા જૂની થાય. અરે પાસ્ટના તમે ઉદાહરણ લઈ લ્યો, સીસીનો સિલેબસ ચેન્જ થયો સાહેબ, આપણે તરત અપડેટ આપી દીધી.
બરોબર છે, આપીએ છીએ, સાચી વાત છે,
PSI CONSTABLEમાં જે બી ચેન્જીસ આવ્યું તરત જ આપણે ઇફેક્ટ આપી દીધી.
તરત આપી દઈએ છીએ
એટલે એ બાબતે જરાય ચિંતા કરતા નહીં,
સાહેબ. આપણે તમામ નિર્ણય વિદ્યાર્થીના હિતમાં હોય, એને જરાય લેટ ન થાય એ જ પ્રમાણે અમે બધું જ તમને પીરસી દઈએ છીએ.
પીરસી દઈએ. એટલે એ બાબતે નિશ્ચિત રહેજો મામા, કોર્સ લીધો ને કઈ ચેન્જીસ આવ્યું 100% આપણે તમને કરી આપશું. ચલો સાહેબ, સ્ટાર્ટ કરીએ.
સ્ટાર્ટ કરીએ સાહેબ.
ઓકે,
સાહેબ ગઈકાલે આપણે આવી વાત કરી હતી, રાઈટ?
હા, જૂના અભ્યાસક્રમ
કે સાહેબ જૂનો સિલેબસ કે જૂનો સિલેબસ આવો હતો ગઈ વખતે મહેસૂલી તલાટીમાં, અને 100 માર્કનું સાહેબ પેપર હતું.
મહેસૂલી તલાટી 100 માર્ક 2016માં લેવાની હતી, હે ને સાહેબ?
હા, 2016માં
ઓકે, આ 2016નો સિલેબસ છે. પછી સાહેબ ક્યારે મહેસૂલ તલાટી આવી નથી, પંચાયતની તલાટી આવી.
તલાટી નથી. પછી પંચાયત આવી, એમાં એક પેપર ફૂટ્યું હતું ને પાછું એ બહુ ભરતી લેટ ગઈ નહીં, રાઈટ?
તો આ મહેસૂલ તલાટીનો સિલેબસ છે. પછી સંભવિત સિલેબસની વાત કરીએ તો સાહેબ એમાં ગુજરાતી ભાષા હતું, તો એમાં ગુજરાતી સાહિત્ય હતું, ગુજરાતી વ્યાકરણ હતું, maths હતું, તો જોડે reasoning હતું, અંગ્રેજી વ્યાકરણ હતું અને સામાન્ય જ્ઞાન, એટલે દરેક વિષય આવી ગયા.
હતું, બરોબર છે, હતું, reasoning હતું અને સામાન્ય જ્ઞાન બધા આવી ગયા છે,
તો સાહેબ આ પાર્ટ ટોટલ બે ભાગમાં એક્ઝામ લેવાની હતી.
બરોબર છે. એક પ્રિલિમ હતી સાહેબ અને બીજું એને ટાઈપિંગ દેવાનું હતું, એટલે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ
હા, આનું ટાઈપિંગ હતું, એટલે સાહેબ હવે તો ટાઈપિંગ નીકળી ગયા છે મોસ્ટ ઓફ આપણે ગૌણ સેવાની એક્ઝામમાં.
નીકળી ગયું છે, બધામાં નીકળી ગયા.
તો સાહેબ હવે આપણે નવો અભ્યાસક્રમ સંભવિત શું હોઈ શકે એની આપણે વાત કરવાની છે.
શું હોઈ શકે એની વાત કરો.
શું હશે મામા, તમે કોઈ ખ્યાલ હોય તો તમે કમેન્ટ કરી શકો છો.
ચાલે, અથવા તમારે વિચાર આવ્યો કે સાહેબ આવું હોઈ શકે,
હા, સીસી પ્લાનર કોર્સ લીધેલો હશે તો ચાલશે. રેવન્યુ તલાટીમાં એક જ વખત કમેન્ટ કરવાની હોય દોસ્ત, તોય દેખાશે. તમે 20 વખત કરશો તોય દેખાશે અને જવાબ એક જ વખત આવશે દોસ્ત, બરાબર?
જવાબ પાછો આપણે એક જ હોય છે, રાઈટ?
ચાલો, તો સંભવિત અભ્યાસક્રમ ઓકે 12 પાસ પર નહીં હોય, ગ્રેજ્યુએશન ઉપર ભરતી છે, તો એના એ ક્વેશ્ચન રિપીટ ન કરો.
ગ્રેજ્યુએશન
ચાલો, જૂના જેવો હશે, ઘણા એવું બી કહી રહ્યા છે.
એવું કહી રહ્યા છે,
ચલો, કોલેજમાં ત્રીજા વર્ષમાં હોય, ઓકે, ગ્રેજ્યુએશન માર્ક્સ છે. સાહેબ, ગૌણ સેવાનો નિયમ છે કે જ્યારે હા ફાઇનલ રિઝલ્ટ ડિક્લેર થઈ ગયેલું હોવું જોઈએ, બરાબર?
બરાબર છે. નિયમ છે કે સાહેબ ફાઇનલ રિઝલ્ટ આવી ગયું હોય, થઈ ગયું હોય છે, જોઈએ
તો એ બાબતે ચાલુ રનિંગ હશે તો નહીં, રિઝલ્ટ હોવું જોઈએ.
નહીં ચાલે,
સામાન્ય રીતે આ રીતે ગૌણ સેવા ભરતી કરતું હોય છે. ચલો, બધા સાહેબ એવું જ કહી રહ્યા છે કે સીસીના ગ્રુપ બી જેવો હોઈ શકે.
બી જેવો હશે. સાચી વાત છે,
ઓકે, તો જે સંભવિત અભ્યાસક્રમ જે છે સાહેબ, આપણા ખ્યાલથી બે તબક્કામાં જશે.
બરાબર છે સાહેબ.
ઓકે, આ જો બધું આપણા સાહેબ પ્રેડિક્શન છે, સંભવિત છે, પછી આવે અલગ ને પછી તમે એમ ન કહેતા આવું હતું આવું હતું.
પ્રેડિક્શન બરાબર, સંભવિત સાહેબ. તેવા
એલા ભાઈ, અહીંયા અત્યારે સ્ટુડન્ટની લોટ કોમેન્ટ છે, તો આપણે એને કઈ રીતે સમજવાનું છે? તો સાહેબ લગભગ સામાન્ય રીતે આ એક્ઝામ બે તબક્કામાં જશે.
બે તબક્કા સાહેબ, એટલે કે એક પ્રિલિમ હોય અને પછી બીજી મેન્સ હોઈ શકે.
હા, એક જે તબક્કો હશે એનો પ્રિલિમનો તબક્કો હશે, અને જે પ્રિલિમમાં પાસ થશે સાહેબ એના 7 ગણા, અને એને લઈ જવામાં આવશે મુખ્ય પરીક્ષાની અંદર.
બરાબર છે. પાસ થાય 7 ગણા મુખ્ય પરીક્ષામાં.
ઓકે, સંભવિત આવું હોઈ શકે છે, પ્રિલિમ પ્લસ મુખ્ય.
બરાબર છે સાહેબ. વિદ્યાર્થી મિત્રોને આના ઉપરથી એ પણ કહેવાય કે ગયા વખતની દ્રષ્ટિએ આ થોડુંક એના માટે હાર્ડ પડ્યું કહેવાય, કારણ કે સાહેબ એક જ 100 માર્કનું પેપર હતું ગઈ વખતે, રાઈટ?
હા
તો વિદ્યાર્થી મિત્રો હજી જો એ લેટ કરશે તો આના પછી હવે અઘરું અઘરું આવતું જાય.
હા હા, 100%,
તો હવે તો અહીંયા વિદ્યાર્થી ચરમસીમાએ પહોંચી ગયા છે, તો હવે અહીંયા તૈયારી કરી લેવાય વ્યવસ્થિત, કારણ કે હવે પ્રિલિમ આવી ગઈ છે, મુખ્ય આવી ગઈ છે.
100%.
પેલા તો સાહેબ એક એક્ઝામ પૂરું હતું.
હા હા, પણ સાહેબ આપણા ખ્યાલથી આ બંને લાગે છે એમસીક્યુ ટાઈપની જશે, બરાબર?
હા, એમસીક્યુ આપણને તો એમસીક્યુ સાહેબ રેડી
અહીંયા કોઈ તમારે લગભગ નિબંધ લખવાના નહીં જ આવે, બરાબર?
નહીં આવે,
પ્રિલિમ પ્લસ મુખ્ય બેયની અંદર તમારે એમસીક્યુ ટાઈપની એક્ઝામ હોઈ શકે છે, આવી રીતનું છે.
મેન્સ
તો સાહેબ બંનેની આપણે વાત કરી દઈએ, પ્રિલિમમાં શું સંભવિત હોઈ શકે અને મેઇન્સમાં શું સંભવિત હોઈ શકે?
હોઈ શકે સાહેબ. આપણી દ્રષ્ટિ જો પ્રિલિમ ગણીએ ને તો એ ખરેખર 100 માર્કનું લે, રાઈટ?
હા,
ને એમાંથી પછી વિદ્યાર્થી મિત્રોને ખાસ કરીને 7 ગણા બોલાવે, જે પેલા 7 ગણા આવ્યા એ.
7 ગણા બોલાવે. Okay, done.
અને પછી જે છે મેન્સ છે ને મુખ્ય પરીક્ષા, એ 200 માર્કનું પેપર હોઈ શકે, 200 માર્કનું, અને એમાંથી પછી ફાઇનલ મેરિટ બને.
હા, 200 માર્ક્સનું. તો પ્રિલિમ સાહેબ 100 માર્ક્સનું, અને જે મેઇન્સ હશે એમસીક્યુ વાળી જ હશે અને 200 એમસીક્યુ હશે, તો આ રીતનું જશે સાહેબ.
હા હા, એમસીક્યુ 200, બરાબર છે,
ટૂંકમાં જે સીસીની તૈયારી કરે છે એ રીતનું આની અંદર ઓકે હોઈ શકે છે.
હોઈ શકે છે,
તો સાહેબ આપણે એ બેયનું ડિસ્કશન કરી લઈએ, બરાબર?
બરાબર છે.
તો સાહેબ આ પ્રિલિમનો સિલેબસ છે, જેમ સીસી એક્ઝામ કન્ડક્ટ કરે છે એ જ રીતનું છે.
હા, એ જ રીતે હોય છે, બરાબર છે,
હવે સાહેબ આવી પ્રબળ કેમ આવું હોય છે? કારણ કે હમણાં જીએસઆરટીસી ક્લાર્ક એમાં બી આ જ રીતનું એ લોકોએ કર્યું છે કે ભાઈ પહેલા પ્રિલિમ અને પછી મેન્સ.
બરાબર છે. આ જ સિલેબસ, બરાબર છે, મેન્સ, બરાબર છે.
જીએસઆરટીસી ક્લાર્કમાં સાહેબ એવું હોય,
તો સાહેબ આ તો મહેસૂલ તલાટી છે,
ઓકે, આ તો મહેસૂલ તલાટી છે, તો આમાં બી એવું જ હશે એવું આપણું પ્રેડિક્શન છે.
તો સાહેબ, આ પ્રિલિમનો સિલેબસ છે, બરાબર? reasoning 40 માર્ક છે, maths 30 માર્ક છે, ઇંગ્લિશ 15 માર્ક છે અને ગુજરાતી 15 માર્ક્સ છે, 100 માર્ક્સનું.
બરાબર છે. 30 માર્ક, 15 માર્ક, 100 માર્ક છે.
હવે સાહેબ, આને આપણે જૂના અભ્યાસક્રમ સાથે કમ્પેર કરીએ તો એમાંય reasoning તો હતું જ, બરાબર?
કરીએ. બરાબર છે.
maths પણ હતું, અંગ્રેજી વ્યાકરણ હતું અને ગુજરાતી વ્યાકરણ હતું.
maths હતું અને ગુજરાતી સાહેબ હતું. એને તો અમુક સાહેબ સહેલું કહેવાય, કારણ કે એમાંથી સામાન્ય જ્ઞાન છે નીકળી ગયું છે.
હા, પ્રિલિમમાંથી તમારે એ રીતનું કોઈ છે નહીં જીકે ટાઈપનું.
હા, પ્રિલિમમાં
તો તમે જૂના સિલેબસને રેફરન્સમાં લઈને આની સાથે કમ્પેર કરો તો સાહેબ, વિષયો તો ઈના ઈ જ રહેવાના, ખાલી અહીંયા ચેન્જીસ આવે છે.
એની રહ્યા છે, ખાલી ગુણ. બરાબર છે,
બાકી તમારા જે સ્ટુડન્ટને સાહેબ આનાથી મતલબ હોવો જોઈએ.
બરાબર છે. એને માર્કિંગ સિસ્ટમથી મતલબ જ ન હોય, રાઈટ?
હા, પછી 1 માર્કનું હોય તોય તૈયારી કરવી પડે અને 99 માર્કનું હોય તોય તૈયારી કરવી પડે.
કરવાની પડે તો એ કરવી પડે. સાહેબ, બધાના પરચા અગાઉ CONSTABLE માં મળી ગયા કે અમે reasoning નહીં કરીએ, પછી 31 માર્કનું આવી જાય, રાઈટ?
હા, અને પછી 3 માર્કનું જ આવ્યું, બરાબર?
હા,
તો મામા, તમે આની પાછળ બહુ ન પડી જાઓ, બરાબર? પણ વિષય માઇન્ડમાં રાખજો કે આ આવશે. હા, હર ઘર તલાટી, બરાબર? તો સાહેબ, આ પ્રિલિમનું હશે, એમાં 100 પ્રશ્નો, દરેકના 1 ગુણ, ઓકે, કલાકનો સમય અને ખોટા દીઠ 0.25 ગુણ.
100 માર્ક. બરાબર છે. સમય છે 25 નેગેટિવ.
ઓકે, આ રીતનું છે. હવે સાહેબ, અહીંયાથી આવો, જે પાસ આઉટ થશે એના 7 ગણા જશે મેન્સમાં જશે.
બરાબર છે. એ મેન્સમાં જાય. બરાબર છે,
તો હવે જો આ જે છે મેન્સનો સિલેબસ છે સાહેબ, એની અંદર પહેલા આપણે કોમન ઓલું જ કરી નાખીએ, પ્રિલિમ જેવું.
બરાબર છે. પ્રિલિમ જેવું છે, ગુજરાતી છે સાહેબ.
એટલે એમાં અંગ્રેજી તો હતું જ અને ગુજરાતી હતું.
સાહેબ, reasoning છે.
ઓકે, અહીંયા reasoning છે, આપણે જોડે એની જોડે maths બી કરી જ નાખીએ, બરાબર?
બરાબર છે,
એટલે આટલું તો પહેલા હતું જ સાહેબ,
હતું જ. પ્રિલિમ્સ સાહેબ બેઠે બેઠું આવ્યું. હા,
પ્રિલિમનું બેઠે બેઠું. એટલે મામા, તમારે જે જૂનો અભ્યાસક્રમની રિલેટેડ તૈયારી કરો છો એ જ રીતનું સાહેબ આમાં છે.
બરોબર છે.
હવે સાહેબ રહ્યું જીકે, તો એમાં બંધારણ છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, વારસો છે, ઇકોનોમિક્સ, એન્વાયરમેન્ટ, સાયન્સ ટેક અને current અને આરટીઆઈ.
જીકે, હા, વારસો છે, સાયન્સ અને current. બરાબર છે,
તો સાહેબ, તમે જૂના અભ્યાસક્રમ મુજબ કરો તો આને તમે જીકે કન્સિડર કરી લો.
બરાબર છે.
તો એનું એ જ છે મામા, ખાલી વાતને ફેરવવાની વાત છે.
ખાલી વાત આમથી આમ આમ કાન પકડતા ઊંધું કર્યું છે, રાઈટ?
ઓકે, હા, ઓનલાઈન.
બાકી બધું સેમ જ છે સાહેબ, કારણ કે આ જીકે ને આ બધું ઈ છે. બરોબર છે સાહેબ.
ઓકે, અત્યારે કોઈ એવા ન્યૂઝ નથી કે સાહેબ આ કઈ રીતે લેશે, સીબીઆરટીની રીતે લે.
પણ સંભવિત સાહેબ આપણે એવું કહી શકીએ એમસીક્યુ બેઝ હોઈ શકે, રાઈટ?
હા, સંભવિત એમસીક્યુ અને સીબીઆરટીનું કોક પૂછી રહ્યા છે, ઓનલાઈન છે, ઓફલાઈન છે, હજી એવા કોઈ ન્યૂઝ નથી.
હા, નથી. બરોબર છે,
પણ આવો એનો સંભવિત અભ્યાસક્રમ સીસી ગ્રુપ બી જેવો હોઈ શકે.
હોઈ શકે. બરોબર છે,
તો સાહેબ, આમાં સ્ટુડન્ટને ફાયદો જ છે.
100% સાહેબ.
ઓલરેડી પેલા સીસીની તૈયારી કરેલી જ હોય, બરાબર?
કરી છે. પછી સાહેબ Police પાછળ આવી હતી.
પોલીસમાં જે તૈયારી કરે છે સાહેબ, બરાબર, PSI તો જે છે બધું છે જ.
હા, બરોબર છે. બધું છે સાહેબ.
CONSTABLE વાળો જે વર્ગ છે ને સાહેબ, એને ખાલી ગુજરાતી વ્યાકરણ,
હા, એ અને સાહેબ ઇકોનોમી ગણીએ આપણે, રાઈટ?
હા, એ નાનું એવું ઇકોનોમી, અંગ્રેજી વ્યાકરણ ને એ રીતનું.
નાનું એવું. હા, અંગ્રેજી. બરાબર.
તો બહુ કોઈ ના એક દિવસે ન હોય, પહેલા પ્રિલિમ લેવાય, એના રિઝલ્ટ આવે, એના પછી મેન્સ આપવા મળે.
આવે, બરાબર છે,
તો આ રીતનો છે. હા, પ્લાનર કોર્સ લીધેલો હશે સીસીનો, ચાલી જશે રેવન્યુ તલાટીમાં. લાઈવ બેચનું અત્યારે કોઈ એવું આયોજન નથી, પણ છતાં કોઈ હશે તો 100% કહેવામાં આવશે.
બરોબર છે.
અત્યારે તમને મદદરૂપ થશે આપણો મહેસૂલ તલાટીનો આ રેકોર્ડેડ કોર્સ.
સ્માર્ટ કોર્સ
ઓકે, તમારે આમાં કોઈ બી કદાચ ચેન્જીસ આવે સાહેબ તો આપણે આની અંદર એડ કરી દઈશું.
એડ કરી દેશું સાહેબ, 100% છે.
અને અત્યારથી મજબૂત તૈયારી કરજો સાહેબ. રેવન્યુ તલાટી એ જ બનતા હોય છે સામાન્ય રીતે, એને અંગ્રેજી વ્યાકરણ પાવરફુલ હોય, કારણ કે બીજા વિષયો બધા કરીને આવતા જ હોય, બરાબર?
હા, અંગ્રેજીમાં, સાચી વાત છે, બધાને આવડે છે
તો જે નબળા વિષય હોય એને સ્કોર કરવાનું છે.
સાહેબ. આમાં એવું થાય, કોઈ પણ આપણે સ્પર્ધાત્મક પરીક્ષા વિચારી કરીએ તો નોર્મલી વિદ્યાર્થી મિત્રોને જે બધાને નથી આવડતું ને એ પોતે કરવું પડે તો પાસ થાય, કારણ કે આ તો ગુજરાતી તો બધાને ગોખણિયું થઈ ગયું હવે તો, કારણ કે કેટલા બધા વર્ષો 2017 થી સતત તૈયારી કરતા હોય.
હા, કલ્ચર છે. હા, ગોખણિયું થઈ ગયું. અને સાહેબ ગુજરાતી વ્યાકરણ તો ખાઈ જાય સ્ટુડન્ટ, બરાબર?
હા, થઈ જાય. એ સાહેબ આવા જીકે ના ટોપિક પણ બધા કરી નાખે છે હવે.
સાહેબ આપણે CONSTABLE નો વર્ગ આવે, PSI નું બંધારણને બધું ખાઈ જાય, સીસીના વર્ગ હોય એ maths reasoning ખાઈ જાય, એટલે કોમ્પિટિશનમાં આમાં ટફ બનશે.
હા, થઈ જાય, 30 માંથી 30 વાળા હોય. સાચી વાત છે.
હા, જીએસઆરટીસી ક્લાર્કનો આ જ રીતનો સિલેબસ છે, છતાં એની આપણે અપડેટ આપશું, પણ એનોય આ જ રીતનો છે જીએસઆરટીસી ક્લાર્કનો.
સિલેબસ છે સાહેબ, આ જ રીતે છે,
તો આવી રીતનો છે. ઓથેન્ટિક સિલેબસ ટૂંક સમયમાં પ્રસિદ્ધ થશે, પણ એની પાછળ ટાઈમ ન બગાડતા કે કેદી જાહેર થાય પછી હું ચાલુ કરું.
બરાબર છે. ચાલુ કરો.
જેદી બી જાહેર થશે તમને આવા જ વિષયો એમાં જોવા મળશે.
વિદ્યાર્થી વિષય ઉપર ફોકસ કરવાનું છે, રાઈટ?
હા, વિષય ઉપર ફોકસ કરો. અત્યારે ગુણભારને ઘડીક સાઈડમાં રાખી દો, બરાબર? તમને વિષય ખ્યાલ આવી ગયો છે. ઓકે, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ જ્યારે બી ફોર્મ ભરાવાનું થશે સાહેબ, એની છેલ્લી તારીખ જે હશે એન્ડિંગ, ત્યાં સુધીમાં તમારું રિઝલ્ટ ને બધું ડિક્લેર થઈ ગયું હોય.
થાય છે ત્યારે, બરાબર છે.
12th pass નહીં, ગ્રેજ્યુએશન જોશે.
સાચી વાત.
અને એની વાત આપણે લાસ્ટ લેક્ચરની અંદર કરી આપેલી છે.
કરવા છે
આ પ્લાનર કોર્સ ચાલુ રાખજો નયન રાઠોડભાઈ. ઓકે, તમને બહુ જ મદદરૂપ થશે.
100%.
ઓકે, બાકી તલાટી રિલેટેડ આપણે અપડેટ આપી દીધી. બીજા કોઈની બી તૈયારી કરતા હોય તો સાહેબ પાવર પ્લે ઓફર છે, પ્રોમો કોડ એપ્લાય કરી દેજો પાવર પ્લે, તો તમામે તમામ કોર્સની અંદર તમને 60% ઓફ મળશે.
તો સાહેબ પાવર પ્લે ઓફર છે જ, પાવર પ્લે.
ઓકે, જે સાહેબ તૈયારી કરતા આશા રાખીએ કે સાહેબ એનું રિઝલ્ટ આવી જાય તો એ એલિજેબલ થઈ જાય.
હા, આવી જાય, સાચી વાત છે, બરાબર છે, સાચી.
અને સાહેબ એના માટે તો આમ કહેવાય ને, જેવું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ તરત તૈયારી ચાલુ.
ગોલ્ડન ચાન્સ કહેવાય, સાચી વાત છે સાહેબ. વાંચવાની હેબિટ હોય એ જ્યાં યુઝફુલ થાય ને વિદ્યાર્થી મિત્રોને પાસ થવાના ચાન્સીસ પણ વધી જાય, કારણ કે તાજે તાજે પોતે સેમેસ્ટરની એક્ઝામો આપી હોય અને થોડીક હેબિટેડ હોય.
હા, હેબિટેડ હોય.
ઘણા બધા વિદ્યાર્થીઓ જો વચ્ચે ગેપ પડી જાય ને તો ભાઈ બધામાં કંટાળો આવતો હોય, સાહેબ હું 2 કલાકે ઊભો થાઉં છું. એનું કારણ શું? કારણ કે તમારે વચ્ચે ગેપ પડી ગઈ હોય. પણ જો રિઝલ્ટ આવે, તમે તૈયારી વહેલી કરો અને સતત તૈયારી ચાલુ રહે તો હંમેશા બેટા સફળતા મળતી જ હોય આમાં.
ચલો, હા, ચેન્જ કોઈ બી કોર્સમાં થશે તો આપણે એને ચેન્જ કરી આપશું. તમારો જે રનિંગ કોર્સ ચાલતો હશે ત્યારે આપણે એમાં કોઈ બી ચેન્જ હશે તો કરી આપશું.
એમ જ
ચાલો, ડન. તો આ રેડી તમને કરી દીધું. ઓકે, તો સાહેબ આટલે સુધીનું રાખીએ.
રાખીએ છીએ.
છતાં કોઈ નવી માહિતી આવશે ફરી અમે લઈને આવશું, બરાબર? અક્રમ શેરસિયા ફ્રોમ વાંકાનેર, દિશાંત સાહેબ ફ્રોમ રાજકોટ. Thank you. જય હિન્દ, જય ભારત.
જય ભારત.